નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના ઘટી છે એને લઈ અને મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. કેન્ડલ માર્ચ વિશે આપણે જે તમારું નામ જણાવજો.
મનોજભાઈ પનારા. આજે મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા ગેમ ઝોનમાં જે આત્માઓ આપણી વચ્ચેથી જતા રહ્યા છે એમના હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપવા માટે મોરબી જિલ્લા કોંગ્રેસે એક પદયાત્રાનું આયોજન કરેલું હતું. આ નગર દરવાજાના ચોકથી આ પદયાત્રા ચાલુ કરી અને ઝૂલતો પુલ, જે હમણાં જ એક ઘટના બની હતી મોરબીમાં ગોઝારી, જે હજી મોરબીના લોકો અને ગુજરાત અને દેશભરના લોકો ભૂલ્યા નથી, ત્યાં જ રાજકોટની આવી જે ઘટના બની. એટલે નગર દરવાજાથી જે પુલ તૂટ્યો હતો એ જે બારી છે ત્યાં સુધીની એક મૌન રેલી, પદયાત્રા અને અહીંયા સ્કેન્ડલ અને તમામ આત્માઓની શાંતિ માટે અહીંયાથી જ પ્રાર્થના કરવામાં આવી છે અને મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું.
કેટલા લોકો આ રેલીમાં જોડાયા?
મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા મોટાભાગના લોકો જે હોદ્દેદારો છે એમને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને લોકો આમાં જોડાણા છે. અને એક આજે તો બીજું શું કહેવું હોય કે એમના આત્માને પરમાત્મા શાંતિ આપે અને ફરીથી આવી ઘટના ગુજરાતમાં અને દેશમાં ન બને એ જ પરમાત્માને પ્રાર્થના.
જી, તક્ષશિલા હરણીકાંડ, મોરબી અને ત્યારબાદ રાજકોટની આ ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના જોતા ક્યાંક એવું લાગે છે કે તંત્ર બેદરકારીનું પુનરાવર્તન કરતું હોય અને એ બેદરકારીને લઈને વારંવાર આવી ઘટનાઓ ઘટતી હોય છે, તો એમાં એને યોગ્ય ન્યાય ન્યાય મળે અને જે શ્રદ્ધાંજલિ આપણે પાઠવવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.